તો ચાલો બાળકો, આજે કોનો જન્મદિવસ છે? આજે આપણા નેતાજી, ભારત માતાના એક લાડકા પુત્ર એટલે કે સુભાષચંદ્ર બોઝનો જન્મદિવસ છે. તો આજે આપણે થોડી એની વાતો અને પ્રસંગો સાંભળીએ. ઓરિસ્સાનું કટક શહેર, ત્યાં એક બંગાળી બાબુ રહેતા હતા. એ બંગાળી બાબુનું નામ હતું જાનકીનાથ બોઝ. મૂળ તો બંગાળના પરગણાના કોડિલિયા ગામના વતની, પરંતુ વકીલાત માટે તેઓ કટક આવીને વસેલા. આ જાનકી બાબુ તો સરકારી વકીલ હતા. તેનો પગાર પણ ખૂબ ઊંચો હતો અને બીજી ઘણી બધી આવકો. જાનકી બાબુ અંગ્રેજ સરકારના વફાદાર સેવક હતા અને સરકારે તેમની સેવાઓની કદર કરી રાય બહાદુરનો ખિતાબ એમને આપેલો. તેથી તેને રાય બહાદુરથી બધા ઓળખતા. આ જાનકી બાબુના ઘરે ઈસવીસન અઢારસો ને સત્તાણું ત્રેવીસમી જાન્યુઆરીએ એક તેજસ્વી પુત્રનો જન્મ થયો. તેનું નામ તેની માતાએ સુભાષ બાબુ રાખ્યું. તેની માતાનું નામ પ્રભાવતી. આ પ્રભાવતીને બીજા સાત પુત્રો હતા, પણ તેમને આ પુત્ર કંઈક અલગ જ વૃત્તિનો દેખાતો હતો. જન્મતાની સાથે જ તેને એની અંદર કંઈક અલગ જ તેજ દેખાતું હતું. આ સુભાષ જ્યારે નાનકડો હતો ને ત્યારે તેમના ઘરે એક જ્યોતિષ આવ્યા. તેણે તો સુભાષનું ભવિષ્ય ભાખ્યું કે આ બાળક કાં તો કોઈ મહાન તપસ્વી બનશે અથવા તો કોઈ ચક્રવર્તી રાજા. પણ હા, એના જીવનમાં મુસીબતોનો પાર નહીં રહે, પણ મનોબળથી એ મુસીબતોને પાર કરશે અને નાની ઉંમરમાં જગતમાં નામ અમર કરી જશે. બાળકો, બચપણમાં થયેલી આવી આગાહીથી સુભાષને તો કોઈ જાણ ન હતી, પરંતુ એ તો પોતાની આજુબાજુના વાતાવરણથી, પોતાના વાંચનથી, પોતાના પિતાની ખુમારી અને માતાની ધાર્મિક વૃત્તિથી એ તો ઘડાવા લાગ્યો. સુભાષના બાળપણમાં વાતાવરણમાં તો ખૂબ ધનવાન જીવન હતું. તેના બધા ભાઈઓ ને બહેનો વિલાયતની કેળવણી લેવા જઈ શકતા હતા. ઘરમાં ઘણા બધા નોકર ચાકરો પણ હતા અને તેની બધાની જ નાની મોટી બધી જરૂરિયાતો પૂરી કરવામાં આવતી.
પણ માતા પિતા બધા જ ભાઈઓનું ખૂબ ધ્યાનથી કાળજીપૂર્વક ને પાલન પોષણ કરતા. ધીમે ધીમે સુભાષ બાબુમાં પણ તેની માતાના ગુણો, એટલે કે લોકસેવાના ગુણો, એ તો વધવા લાગ્યા. નાનપણમાં જ એક એવો પ્રસંગ બનેલો કે જ્યારે એને બીજા સામાન્યજનોના પરિચયમાં આવવાનું થયું, અને એ હતી કોલેરાની મહામારી. સુભાષ બાબુ તો હાઈસ્કૂલમાં ભણતા હતા ત્યારે કટકમાં ભયંકર કોલેરાનો રોગચાળો ફાટી નીકળ્યો. દર્દીઓ પુષ્કળ, દાક્તરો અને નર્સો અને ગામના સફાઈ કરનારાઓ ખૂબ ઓછા. તેથી સુભાષ બાબુએ તેમના મિત્રોની એક ટોળી બનાવી અને તેમણે બધાએ સાથે મળી ગામની સફાઈનું ને દર્દીઓની સારવારનું કામ ઉપાડી લીધું. હવે આ કામ દરમિયાન એવું બન્યું કે પહેલી જ વાર સુભાષને દેશના ગરીબ અને નિરાધાર લોકોના દર્શન થયા. તેના હૃદયમાં દયાની લાગણી જન્મી. ગરીબ લોકો કેવા ભોળા અને નિખાલસ હોય છે એનો પણ આ જ વખતે સુભાષને એક અજબ પરિચય થયો, કારણ કે સુભાષે પોતે તો ક્યારેય કોઈ વાતની કમી મહેસૂસ નહોતી કરી. તેને તો કોઈ વસ્તુની ક્યારેય ઓછપ નહોતી આવી. તેથી આજે તો આ સુભાષને ગરીબીનો અહેસાસ થયો. તે પોતાના મિત્રોની સાથે ટુકડીઓ બનાવી શેરીઓ અને મકાનો સાફ કરવા લાગ્યો. લોકોના ઘરમાં પેસીને પણ સફાઈ કરતો. દર્દીઓની પથારીઓ સાફ કરવાની, દર્દીઓને ખાવા આપવાનું, દવાઓ લાવીને આપવાની. તો આવા બધા જ કામમાં નાનપણથી જ આપણો આ સુભાષ જોડાઈ ગયો. બાળકો, ત્યારે એક એક વખત એવું બન્યું કે ગરીબોના લત્તામાં હૈદર નામનો એક માથાભારે માણસ રહેતો હતો. એને આ ઉજળા લુગડાવાળા છોકરાઓ ગમતા નહીં અને એ તો કહેતો કે એમના જેવી કોશિશોથી કોઈ સાજું તો નથી થતું. કોલેરા જેવા રોગચાળા વખતે સ્વચ્છતાનું કેટલું બધું મહત્ત્વ હોય છે એ તો આ બિચારા હૈદરને કેમ ખબર હોય? એટલે એકવાર તો આ સુભાષ જેવા ધનવાન ઘરના છોકરાઓ પર તેમણે પથરા ફેંકેલા અને સુભાષનો તો મગજ જતો રહ્યો. તેને તો ખૂબ ગુસ્સો આવ્યો, પણ તે બાજુ તેણે બહુ ધ્યાન ન આપ્યું.
પણ બન્યું એવું કે રોગચાળો તો ફેલાતો હૈદરના ઘર સુધી પહોંચી ગયો. હૈદર તો ચોંકી ગયો. એ તો જલ્દીથી ડાક્ટરને તેડવા ગયો, પરંતુ તેની છાપ એક ગુંડા તરીકેની, તેથી કોઈ ડૉક્ટર કે કોઈ હકીમ તેના ઘરે આવવા તૈયાર ન થયા. તે તો ખૂબ રખડ્યો. અંતે તે હારી ખાલી હાથે પાછો આવ્યો ઘરે. પરંતુ ઘરે આવ્યો ત્યાં તો તેણે એક ચમત્કાર જોયો. પોતાનું ઘર છોકરાઓથી ભરાઈ ગયેલું. કોઈ ઘરની સફાઈ કરે છે તો ઘરમાં પેસેલા કોલેરાના રોગના દર્દીના કોઈ કપડાં ધોવે છે, કોઈ પથારી પાસે બેસીને મજાની વાતો કરે છે ને દર્દીમાં ઉત્સાહ ભરે છે. એ લોકો થોડીક દવાઓને ફળ પણ સાથે લાવેલા. અને બાળકો, તમને ખબર છે, હૈદરે તો તેમાં પેલા સુભાષને પણ જોયો. એ જોતાની સાથે જ આ ગુંડા જેવા હૈદરની આંખોમાં આંસુ આવી ગયા. તેણે પોતાના અગાઉના વર્તન બદલ આ બધા છોકરાઓની માફી માગી અને તેઓ ખૂબ મોટું આવું કામ કરી શકે એના માટેના ઘણા બધા આશીર્વાદો આપ્યા. આવી તો અનેક લોકોની સેવા આપણા નાના એવા સુભાષે કરેલી. ધીમે ધીમે તેનું ભણતર આગળ વધતું ગયું. સુભાષચંદ્ર પર તો રામકૃષ્ણ પરમહંસ અને વિવેકાનંદના વિચારોનો પ્રભાવ પડ્યો. થોડીવાર તો તેને થયું કે હું કોઈ સાધુ બની જાઉં, પરંતુ અંગ્રેજોએ કરેલા લોકો પરના તિરસ્કાર અને અત્યાચારોથી આ સુભાષનું લોહી તો ઉકળી ઉઠ્યું. અત્યાચારો સહન ન થતા એક વખત તો બાળકો, તેમણે અંગ્રેજ પ્રોફેસરને તમાચો ચડાવી દીધેલો. આવા હતા નીડર, મનોબળધારી અને ખૂબ જ અડગ વૃત્તિના આપણા સુભાષચંદ્ર બોઝ. તમે સ્વાધીનતાનો આનંદ ઈચ્છો છો, તમારે સ્વાતંત્ર્યનું સુખ જોઈએ તો સ્વાધીનતાના દુઃખો સહેવાની જ અને દામ ચૂકવવાથી જ સાંપડી શકશે. તમારે ભારત દેશને આઝાદ જોવો છે તો તેના માટે તમારે ઘણા જ બધા પ્રલોભનોનો સામનો કરવો પડશે. આવા મહાન સૂત્રો તેમણે આપેલા. તેણે લોકોને કહ્યું, યુવાનોને કહ્યું, તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂંગા. બાળકો, આવા ધગધગતા અંગારા જેવા નારાઓ તેમણે અંગ્રેજોની વચ્ચે જઈને કહેલા.
તમને ખબર છે એક બીજી મજાની વાત? આઝાદ હિન્દ ફૌજની રચના પણ તેમણે કરેલી અને આપણું જે જય હિન્દ આ જે સૂત્ર છે ને, તે પણ આપણા સુભાષ બાબુએ જ આપેલું. પણ બાળકો, તમને આટલા અભ્યાસથી તો કંઈ ફેર નહીં પડે, તો તમે બધા પણ મોટા થઈ આપણા આવા ખૂંખાર નેતાઓનો અભ્યાસ કરજો. અને ધગધગતું લોહી, એની ધગધગતી ખુમારી આજે પણ આપણી અંદર આવી જાય છે જ્યારે એને યાદ કરીએ છીએ ને ત્યારે. તો તમે બધા પણ આ સુભાષ બાબુને યાદ કરજો અને તેનો અભ્યાસ કરજો અને આવજો.